નમસ્તે બાળ મિત્રો કેમ છો મજા માને તો ચાલો આજે આપણે એક સરસ મજાની બાળ વાર્તા સાંભળીએ અને તે બાળ વાર્તાનું નામ છે આળસુ કબૂતર એક ખેતર હતું ખેતર પાસેના ઝાડ પર એક ચકલી અને એક કબૂતર રહેતા હતા ચોમાસું સારું રહ્યું હોવાથી ખેતરમાં ખૂબ જ સારો પાક થયો હતો ખેતર દાણાવાળા ડુંડાઓથી લચી રહ્યું હતું ચકલી રોજ વહેલી સવારે ખેતરમાં દાણા ચણવા જતી હતી પાકની કાપણીનો સમય નજીક આવ્યો એટલે ચકલીએ શિયાળાની ઋતુ માટે દાણા ભેગા કરી સાચવી રાખવા વિચાર્યું તેણે કબૂતરને પણ એમ કરવા કહ્યું કબૂતર આળસું હતું એટલે એણે ધ્યાન ન આપ્યું રોજ સવારે ચકલી કબૂતરને એને સાથે આવવા કહેતી હતી કબૂતર એને કહેતો ઠાંગા ઠૈયા કરું છું ચાચુંડી ઘડાવું છું જ્યાં વરે ચકલીબેન આવું છું ચકલી દાણા એકઠા કરતી હતી તેણે કબૂતરને કહ્યું કે હવે ગમે ત્યારે ખેડૂત પાકની કાપણી કરી લેશે પણ આંસુ કબૂતર મોડે કરી રાખતો અને કહ્યા કરતું ઝાગાઠૈયા કરું છું ચાચુંડી ખડાવું છું જાવરે ચકલી બેન આવું છું એક દિવસ ખેડૂતે પાકની કાપણી કરી લીધી ચકલીએ તો દાણા ભેગા કરી લીધા હતા પણ આળસું કબૂતર શિયાળા માટે પૂરતા દાણા ભેગા ન કરી શક્યું આળસો એ કિંમત ચૂકવવી જ પડે સારું જીવન જીવવા માટે આળસ ખૂબ જ નુકસાન કરતા છે